નમસ્કાર વાલા દર્શક મિત્રો, કેન્દ્ર બાદ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે પણ ખુશખબર સામે આવ્યા છે. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, કેન્દ્ર સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થા બાદ આઠમા પગાર પંચની પણ જાહેરાત કરી દીધી છે. ત્યારબાદ ગુજરાત સરકારે પણ તેમના પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે પણ મોટી જાહેરાત કરી છે. તેમાં દિવાળી પહેલાં તેમને મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો હતો. જે મોંઘવારી ભથ્થું પંચાવન ટકા હતું તેમાં ત્રણ ટકાનો વધારો કરી ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું જાહેર કરતા ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારે દિવાળી બાદ પેન્શનરો અને સરકારી કર્મચારીઓને પણ મોટી ભેટ જાહેર કરી છે. તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ મિત્રો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે આઠમા પગાર પંચ વિશે વાત કરીએ તો તો મિત્રો, એ સ્પષ્ટ છે કે આઠમા પગાર પંચના સંપૂર્ણ અમલીકરણ માટે બે હજાર અઠ્યાવીસ સુધી રાહ જોવી નહીં પડે. અને મિત્રો, એ વાત ચોક્કસ નથી કે લાખો કેન્દ્રીય કર્મચારીઓને તેનો લાભ બે હજાર અઠ્યાવીસમાં જ મળશે. પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે છ પોઈન્ટ પાંચ મિલિયન પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળવાની અપેક્ષા છે મિત્રો. અને મિત્રો, અહેવાલો અનુસાર આઠમા પગાર પંચને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી ગણવામાં આવશે અને કર્મચારીઓને તે તારીખથી નવી ગણતરીઓના આધારે પગાર મળશે. હકીકતમાં મોદી કેબિનેટ આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, પરંતુ સત્તાવાર સૂચના જાહેર કરવામાં આવી નથી કે કમિશનની રચના પણ કરવામાં આવી નથી. આમ છતાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જો તે પછીથી લાગુ કરવામાં આવે તો પણ પગારમાં જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી બનશે મિત્રો.
મિત્રો, ત્યારબાદ fitment factor formula. Fitment factor કોઈપણ પગાર પંચમાં પગાર ગણતરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ મૂળભૂત રીતે એક ગુણાંક છે, જેનો ઉપયોગ કરીને કર્મચારીઓના વર્તમાન મૂળ પગારને બે પોઈન્ટ સત્તાવનથી ગુણાકાર કરવા માટે થાય છે, જેથી નવો મૂળ પગાર નક્કી કરી શકાય છે. છઠ્ઠા પગાર પંચમાં લઘુત્તમ મૂળ પગાર રૂપિયા સાત હજાર હતો અને સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો. આ ફોર્મ્યુલા હેઠળ લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા અઢાર હજાર કરવામાં આવ્યો હતો. આઠમા પગાર પંચ માટે સત્તાવાર સૂચના હજુ સુધી કોઈ જાહેર કરવામાં આવી નથી. ઘણા અહેવાલો બહાર આવ્યા છે, જેમાં વિવિધ ફિટમેન્ટ ફેક્ટરની ચર્ચા પણ કરવામાં આવી છે. કેટલાક અહેવાલો એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટર સૂચવે છે, જ્યારે અન્ય બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સૂચવે છે. એવી શક્યતા છે કે કમિશન બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકે છે. અને મિત્રો, આ વખતે એવું કહેવામાં આવી રહ્યું છે કે મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં ભેળવી દેવામાં આવી શકે છે. પગાર પંચની રચના સમયે એવું પણ માનવામાં આવ્યું હતું કે મૂળભૂત પગારની ગણતરી ફુગાવાને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. પછી આગામી દસ વર્ષ કે તેથી વધુ સમયગાળામાં ફુગાવાના આધારે મૂળ પગારમાં રકમ ઉમેરવામાં આવશે, જે પછી મોંઘવારી ભથ્થા તરીકે ઉમેરવામાં આવે છે. અને મિત્રો, તેથી એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચની શરૂઆતમાં મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં સમાવિષ્ટ થશે. તેથી ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસથી વધારાથી હોવાની અપેક્ષા છે મિત્રો. ત્યારબાદ કોના પગારમાં કેટલો વધારો થશે તેની પણ વાત કરીએ તો પગાર ગણતરી માટે આપણે બે પોઈન્ટ છેતાલીસનો ઉપયોગ કરીને ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરીએ તો આ મુજબ લઘુત્તમ મૂળ પગાર જે હાલમાં અઢાર હજાર છે તે વધીને રૂપિયા ચુમ્માલીસ હજાર થઈ શકે છે. આ સ્તર એ કર્મચારીઓનો મૂળ પગાર છે, જ્યારે મોંઘવારી ભથ્થું સામેલ કરવામાં આવશે નહીં. શહેર પર આધાર રાખીને એચઆરએ એટલે કે ઘર ભાડું ભથ્થું ઉમેરવામાં આવશે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ આનો અર્થ એ છે કે નવા મૂળ પગારની ગણતરી માટેનું સૂત્ર હશે જૂનો મૂળ પગાર ગુણ્યા બે પોઈન્ટ છેતાલીસ બરાબર આઠમા પગાર પંચ હેઠળ મૂળભૂત પગાર. ધારો કે તમે લેવલ સાત કેન્દ્ર સરકારના કર્મચારી છો. આ કિસ્સામાં તમારો મૂળ પગાર રૂપિયા ચુમ્માલીસ હજાર નવસો થશે. હાલનો ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું આમાં ઉમેરવામાં આવશે, જે પંચાવન ટકા પ્લસ ત્રણ, ટોટલ અઠ્ઠાવન ટકા, જે છવ્વીસ હજાર બેતાલીસ થશે. મેટ્રો શહેર દિલ્હી મુજબ એચઆરએ સત્યાવીસ ટકા બરાબર બાર હજાર એકસો ને ત્રેવીસ. આ મુજબ કુલ મૂળભૂત પગાર પ્લસ ડીએ પ્લસ એચઆરએ બરાબર ત્યાસી હજાર પાંસઠ થાય છે. હવે ચાલો જાણીએ કે આઠમા પગાર પંચની ગણતરી મુજબ પગાર કેટલો વધશે. મિત્રો, લેવલ સાતના કેન્દ્ર સરકારના કર્મચારીઓનો મૂળ પગાર કોષ્ટકની ગણતરી મુજબ એક લાખ દસ હજાર પાંચસો ને ચોપન રૂપિયા થશે. તેમાં ડીએ જીરો બરાબર જીરો રૂપિયા પર રિસેટ કરવામાં આવશે. એચઆરએ સત્યાવીસ ટકા બરાબર ઓગણત્રીસ હજાર આઠસો ને ઓગણપચાસ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા ઉમેરવામાં આવશે મિત્રો. અને મિત્રો, કુલ પગાર બરાબર મૂળભૂત પગાર પ્લસ ડીએ પ્લસ એચઆરએ બરાબર એક લાખ ચાલીસ હજાર ચારસો ને ત્રણ રૂપિયા હશે. આ સૂત્રના આધારે તમે વિવિધ પગાર સ્તરના મેટ્રો સિટી કર્મચારીઓનો પગારનો અંદાજ લગાવી શકો છો. જો કે એ નોંધવું મહત્વપૂર્ણ છે કે કોઈ નિશ્ચિત ગણતરી સૂત્ર નથી, તેના બદલે તમે અંદાજ તરીકે ગુણવત્તા એટલે કે ગણી શકો છો મિત્રો.